32 વર્ષ શરણાઈ વગાડી નારાયણ બાપુ સાથે. હું લંડન ગયો પહેલી વાર 79માં.
બરાબર.
આમ તો ભજન તો ઘણાય ગાય છે અને સારા ગાય છે, પણ જે બાપુની થિયરી હતી એ આપણે જોવા ક્યાંય ઓછી મળે એમ.
હા હા,
એટલે હા, કાનદાસ બાપુ સાથે ઘણું વગાડ્યું.
કાનદાસ બાપુ સાથે પણ. એટલે દર્શક મિત્રો 59 વર્ષ થયા, બરોબર ને? 59 વર્ષથી વગાડો તમે, સૌથી લાંબી સફર છે.
હા, એટલે હા, હવે સાંભળવાનું ઓછું છે, સંભળાવવાનું છે વધારે, તો સાંભળવાનું ઓછું છે.
સાંભળવાનું હવે થોડું ઓછું એટલે. અચ્છા, હા, સાંભળવાનું
તો પ્રાણભાઈ કે હાર્મોનિયમ બંધ કરતા હતા, તો બાપુએ કીધું કે હવે બંધ ક્યાં કરો છો, હજી બીજા ગણપતિ તો હવે બેસશે.
હા
એમ કરીને 7:30 વાગ્યા સુધી અમે કાર્યક્રમ કર્યો સતત, સવારના રાતના 10થી કરીને.
હા હા, વાહ ઉસ્તાદ, ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. સુરીલા સંવાદમાં મિત્રો આપ જાણો છો કે કોઈ બેન્જો વાદક, તબલા વાદક, હાર્મોનિયમ સારું વગાડતા હોય, બેન્જો વગાડતા હોય, તમામ પ્રકારના જે કલાના ઉપાસકો છે તેમની સાથે એક સંવાદ કરીએ છીએ. અને દર્શક મિત્રો આપ સ્ક્રીન ઉપર જુઓ છો, આજે સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર પૂજ્ય બ્રહ્મલીન નારાયણ બાપુ સાથે જેમણે આ શરણાઈની વર્ષો સુધી, વર્ષો સુધી નહીં પણ દાયકાઓ સુધી શરણાઈની સંગત કરી છે એવા મમ્મી ઉસ્તાદ આજના સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે. ઉસ્તાદ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત છે તમારું.
દર્શકોને સપ્રેમ નમસ્કાર.
અને ઉસ્તાદની વાત કરું તો બોલિવૂડના અનેક, આમ તો એક વર્ષો પહેલાં બોલિવૂડના અનેક ફિલ્મોની અંદર જેમણે શરણાઈનો સૂર આપેલો છે. બોલિવૂડ નહીં પણ ગુજરાતી અનેક ફિલ્મોની અંદર સૂર આપેલો છે. બાકી ભજનની સાધના તો ભજન તો આમ તો દરેક સંતવાણીના કાર્યક્રમોમાં વર્ષોથી એમ એવું કહી શકાય કે જેમણે આ સંતવાણીમાં શરણાઈની સંગત શરૂ કરેલી પૂજ્ય નારાયણ બાપુ સાથે વર્ષો સુધી, આમ તો દાયકાનો જેમણે આ શરણાઈ ક્ષેત્રમાં અનુભવ એવા મમ્મી ઉસ્તાદ છે આજની સાથે. ઉસ્તાદ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું.
Thank you, thank you.
ઉસ્તાદ, હવે આપણે પરિચયથી શરૂઆત કરીએ.
હા, થોડું તમારો પરિચય આપો, ક્યાંના છો, હાલ ક્યાં રહો છો?
સૌપ્રથમ તો દર્શકોને સપ્રેમ નમસ્કાર અને ડીડી ભારતી ચેનલનો ધન્યવાદ જે મને યાદ કર્યો છે. અને મારી શરૂઆતમાં મારો ગામ કચ્છમાં અંજાર,
હા,
મારે રહેવાનું મુંબઈ, મારો જન્મ મુંબઈનું છે.
અચ્છા, બરાબર.
પણ ઘણા વર્ષો સુધી મુંબઈમાં રહ્યો. પછી બાપુ સાથે 1974માં નારાયણ બાપુ સાથે મારો સંપર્ક થયો અને એની સાથે મેં 32 વર્ષ કામ કર્યું.
32 વર્ષ.
હા, 32 વર્ષ શરણાઈ વગાડી નારાયણ બાપુ સાથે.
હમ હમ
ને પછી એમ કરતાં કરતાં લગ્નમાં પણ વગાડતો, હજી પણ વગાડું છું.
હમ હમ
અને એના પછી પિક્ચર લાઇનમાં એટલે કે હોલિવૂડમાં મારે આપણા રાજ સીતાપુરના મનુભાઈ ગઢવી એની પહેલી પિક્ચરમાં મેં વગાડ્યું કંકુ પગલાં, ગુજરાતી પિક્ચર.
હા
એમાં આખી પિક્ચરમાં મારી શરણાઈ છે.
હા
એમ છતાંય ગુજરાતી પિક્ચર ગૌરાંગભાઈ વ્યાસ, અવિનાશભાઈ વ્યાસ, એના માણેકથમ પિક્ચર, પછી પતિ પરમેશ્વર, પછી આ ઘણા પિક્ચરો એમને એના પણ વગાડ્યા અમે.
હા. હમ હમ
ને 79માં પિક્ચર લાઈનમાં આવ્યો હું.
79માં.
હા, એ મનુભાઈની પહેલી પિક્ચર અને એની સાથે જ મારી એની સાથે એના જ ગ્રુપમાં હું વિદેશ યાત્રા મારી થઈ.
હા હા.
હું લંડન ગયો પહેલી વાર 79માં.
હમ હમ બરાબર.
પછી 89માં બાપુ સાથે અમે ગયા હતા લંડન.
હા,
તો એવી રીતે હું શરણાઈ પહેલાં શરૂઆત 17 વર્ષ, મારી ઉંમર હતી 17 વર્ષની, એટલે 1964 ત્યાંથી મારી શરૂઆત થઈ.
અચ્છા. હા
અને એના પછી મારે શરૂઆતમાં લગભગ હા 74માં બાપુ સાથે અને 79માં પણ, અને એમાં 2-3 વર્ષ હું કચ્છમાં મારા ગામમાં રહી ગયો હતો અંજારમાં, જેથી મેરી સંગીતની તાલીમ મારા કાકા અલારખે ઉસ્તાદ એની પાસે મેં લીધેલી.
હા હા. હમ હમ હમ
અને મારા બાપુજીનું નામ અબ્દુલ્લા ઉસ્તાદ, એ પણ બહુ સારા નોબત વાદક હતા કચ્છના અને તબલા વાદક પણ હતા.
બરાબર. હા હા.
એવી રીતે મારી સંગીતની તાલીમ એના સિવાય મુંબઈમાં પછી અમે લગ્નમાં વગાડતા, એમાં એક જુસફભાઈ ખાવરા હતા, એની સાથે મેં ઘણું હું રહેતો, જેથી એને પણ હું એક પોતાનો ગુરુ માનતો હતો.
બરાબર.
એટલે આવી રીતે મારી સંગીતની સફર ચાલુ થઈ છે ને હજી સુધી માલિકની દયાથી વગાડ્યા કરું છું.
બરાબર. બરાબર. દર્શક મિત્રો, અનેક એક નારાયણ બાપુના પ્રસંગોને યાદ કરવા છે, કારણ કે ખૂબ સિનિયર નારાયણ બાપુ સાથે જ એમણે સંગત શરૂ કરેલી શરણાઈની. મમ્મી ઉસ્તાદ સહજ ભાવે તેનો પરિચય આપ્યો, એ યાત્રા છે ટૂંકી તેમની વાત કરી. અને દર્શક મિત્રો, વચ્ચે આ ઢોલની પણ સંગત આપે છે એવા આબિદભાઈ ઈસાણી પણ આપણી સાથે છે. તમારું પણ ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં. હવે નારાયણ બાપુનું થોડી વાત કરવી છે કે નારાયણ બાપુ સાથે શરણાઈની શરૂઆત સંતવાણીમાં તમે કરેલી, એ કઈ ઘટના?
હા,
આમ બાપુએ કીધું કે બાપુ સામે કોઈ કઈ રીતે થઈ? તમે વગાડવા ગયા હતા કે?
બાપુ સાથે હું વગાડવા નહોતો ગયો, પણ અમારા એક મુલુંડમાં, હું મુંબઈ મુલુંડ છે ને, ત્યાં એક વસંતભાઈ કરીને હતા.
હા. અચ્છા.
વસંતભાઈ, એણે બાપુ શરૂઆત ત્યાં સાધુ થઈને આવ્યા પહેલ વહેલા જ, જ્યારે કાળી જાકીટને કાળો લંગોટ બાંધતા, એ સમયમાં પહેલો જ પ્રોગ્રામ મુલુંડ મહાજનવાડીમાં થયો.
હા. અચ્છા. હા હા. હા હા.
ત્યાં મને વસંતભાઈએ કીધું કે મમ્મી, તારે મમ્મી ઉસ્તાદ તમારે આપણે બાપુ સાથે વગાડવાનું છે. એટલે ત્યાંથી મારી બાપુ સાથે શરૂઆત થઈ.
બરાબર.
અને હુસેન ઉસ્તાદ જે હતા એ મારાથી 4-5 વર્ષ પહેલાં બાપુ સાથે ગયા અને તબલો વગાડ્યો.
હા.
તો એના પછી હું 4-5 વર્ષ રહી અને પછી હું ફિટ થયો.
હમ.
આ ઘટના હતી, આ વસંતભાઈ થકી.
હા, બરાબર. તે પછી તો બાપુ સાથે કન્ટિન્યુ રહેતા?
હા, પછી તો કન્ટિન્યુ, પછી બાપુ જ્યાં હોય, સૌરાષ્ટ્રમાં હોય, કચ્છમાં હોય, ત્યાં પણ ગમે ગમે તે પરિસ્થિતિ હોય, પણ હું મને કે પ્લેનમાં તો પ્લેનમાં આવો, પણ આવો એમ.
હા. હા. બરાબર.
એટલે એને પ્રેમ થઈ ગયો હતો, મતલબ કહેવાનું.
હા.
હા, તો બાકી તો આ કુદરતી બક્ષી છે.
હા.
અને બાપુ વિશે તો આપણે શું કહી શકીએ, કારણ કે એને એક કુદરતી એવી બક્ષિસ હતી.
હા. હમ હમ.
આમ તો ભજન તો ઘણાય ગાય છે અને સારા ગાય છે, પણ જે બાપુની થિયરી હતી એ આપણે જોવા ક્યાંય ઓછી મળે એમ, અને લગભગ મળશે પણ નહીં એવું, એટલે મારી રીતે કહું છું, બાકી તો ઈશ્વરની દયા છે.
હા. હા. બરાબર. હમ હમ. હા હા. 100%. એટલે નારાયણ બાપુનું વચ્ચે એક પીસ સાંભળવું છે, એમનું ભજન શરણાઈના સૂર ઉપર ગમતું હોય ને એવું નારાયણ બાપુનું આપણે ભજન સાંભળીએ શરણાઈ ઉપર.
હા હા, નારાયણ બાપુ આમ તો ઘણા ભજન ગાતા હતા, પણ ક્યારેક ક્યારેક અજરા ધરિયા ન જાય એ ભજન ગાતા હતા, એ હું વગાડું છું.
હા હા. હા હા. હા હા, સંભળાવો.
દીપચંદી.
વાહ ઉસ્તાદ વાહ, ખૂબ આનંદ થયો. ત્યારે એક મર્યાદા હતી નારાયણ બાપુની, સ્ટેજ ઉપર મર્યાદા, સ્ટેજની મર્યાદા. બાપુ આવે પછી સ્ટેજ ઉપર અવાજ ન થતો. ત્યારે બાપુને તમે કીધું ને કેટલા વર્ષ, 33 વર્ષ બાપુ સાથે, 32 વર્ષ બાપુ, નારાયણ બાપુના 32
32 વર્ષ થયા. નારાયણ બાપુની મર્યાદા એ હતી કે પહેલાં તો એક વાત મોટામાં મોટી હતી કે કોઈ લેડીઝ સાથે ભજન નહોતા ગાતા, એ મોટી મર્યાદા.
નહીં.
અને પછી હું મારી આદત હતી સિગરેટ પીવાની, પણ એ જ્યારે ગાય ત્યારે મને કહે કે આ ગાઉં ત્યારે નહીં પીતા સિગરેટ.
અચ્છા, બરાબર.
એ એમ આમ પોતે પીતા હતા, બીડી પીતા હતા, પણ ભજન બંધ થાય, રાઉન્ડ થઈ જાય પછી, એવી એની ખાસિયત હતી.
હા હા હા.
અમે બાપુની મર્યાદા રાખતા રાખતા અમે પોતે મર્યાદા શીખી ગયા કે ભજનમાં કેવી રીતે બેસાય, બેઠક લેવાય, એ બધે બાપુ થકી અમને બધું મળ્યું.
અચ્છા. હા. અચ્છા.
તો આ આવી તો હવે તો થાય છે ભજન પણ, અને ભજન સારા થાય છે, ઘણા ઘણા કલાકારો ગાય છે, પણ એની જે બેઠકની મર્યાદા હતી એ આખી નોખી જ હતી.
હમ હમ. બરાબર. હા.
અને મેં બાપુ સાથે, નારાયણ બાપુ સાથે, એમ કાનદાસ બાપુ સાથે પણ ઘણું વગાડ્યું.
હમ હમ.
કાનદાસ બાપુ સાથે ઘણું, હા, કાનદાસ બાપુ સાથે ઘણું વગાડ્યું.
કાનદાસ બાપુ સાથે પણ? હા હા
આમ તો ભજન તો હું પ્રાણાલભાઈ વ્યાસ એના સાથે વગાડ્યું, પ્રફુલ્લ દવે, પછી આપણે ધરમસિંહ રાજા મુંબઈમાં કલાકાર હતા એની સાથે વગાડ્યું, અને અમરનાથ નાથજી એના સાથે પણ વગાડ્યું.
હા. બરાબર. હા હા
અને લક્ષ્મણભાઈનું તો અવારનવાર વગાડતા, કારણ કે હા, લક્ષ્મણભાઈનું તો સવાલ જ નથી.
હા. એ તો હમણાં સુધી વગાડતા.
લક્ષ્મણભાઈ પછી નિરંજનભાઈ પંડ્યા, એટલે સવાર ટૂંકમાં સૌરાષ્ટ્રનો લગભગ નાનો મોટો કલાકાર કોઈ બાકી રહ્યો નથી.
હા. અને ઉસ્તાદ, આ તમારે કેટલી અત્યારે ઉંમર હશે અંદાજે?
મારી ઉંમર 77 છે, 77.
બરાબર. એટલે તમે 64થી શરૂ કરેલું બરાબર ને શરણાઈ વગાડવાનું?
17 વર્ષની ઉંમર હતી.
હા, 17 એટલે 64થી એટલે 2023, એટલે દર્શક મિત્રો 59 વર્ષ થયા બરોબર ને?
હા, 64થી. હા
59 વર્ષથી વગાડો તમે.
હા,
સૌથી લાંબી સફર છે.
હા, આ માલિકની દયા છે ને કે આટલો કે ટકે નહીં.
હા, અને ટકે નહીં. હા, આ કૃપા છે ભગવાનની.
હા હા.
અને ઉસ્તાદ એક વચ્ચે વાત કે તમારે આ ઓછું દેખાય છે એ ક્યારથી? તમે આમ માણસને ઓળખી ન શકો?
હું 2 વર્ષની મારી ઉંમર થઈ, અમને એક ઠેકાણે મને લઈ ગયા હતા મારા માતાજી, તો ત્યાંથી એમ કહેવાય છે કે કોઈ બાઈની નજર લાગી ગઈ, ત્યારથી નજર બંધ થઈ ગઈ.
હા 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 હા, બરાબર, દેખાતું નથી.
હા, પછી મારી લગભગ 22-23 વર્ષની ઉંમર થઈ ત્યારે ગામ તો ઓપરેશનનું સંભવ નહોતું, છતાંય પણ એમ ડૉક્ટરોને એમ કેવું થયું કે અમે એકવાર ભુજમાં એક કાર્યક્રમ હતો, એ મેઘાણી જયંતિ ભુજમાં કાર્યક્રમ થતો હતો દર વર્ષે, એમાં એકવાર કાર્યક્રમ થયો તો એમાં અમે વગાડ્યું, તો આંખોના ઓપરેશનનો ડૉક્ટર જે હતા બે ડૉક્ટર, સિવિલ સર્જન જાડેજા સાહેબ અને એમ વી જોશી, એટલે બે કીધું અમે તમારું ઓપરેશન કર્યું, ઓલો કે હું કરું, ઓલો કે હું કરું, એમ કરીને મારો ઓપરેશન કર્યો.
હમ હમ. હા હા. હમ. હા હા હા.
એટલે ઓપરેશન કર્યા પછી હવે આટલું દેખાય છે કે હું માણસને જોઈ શકું, ખાલી ઓળખી ન શકું, આટલી નજર થઈ.
હા, બરાબર બરાબર. ખ્યાલ આવી જાય કે માણસ આવે છે એટલું જોઈ શકો.
હા હા, ને ખ્યાલ આવી જાય.
અત્યારે સાંભળવાનું ઓછું.
હા, રસ્તામાં હાલ્યો જતો હું તો ગાય ભેંસ કંઈ આવતા હોય એ પણ દેખાય એમ.
બરાબર, સાંભળવાનું હવે થોડું ઓછું એટલે.
એટલે હા, હવે સાંભળવાનું ઓછું છે, સંભળાવવાનું છે વધારે, તો સાંભળવાનું ઓછું છે.
અચ્છા, હા, સાંભળવાનું ઓછું. પણ સારું કે ઉસ્તાદ એટલી દ્રષ્ટિ ન હોવા છતાં આ લોકોની સામે દ્રષ્ટિ તમે આપી છે, અવાજરૂપી દ્રષ્ટિ.
હા
વર્ષો તો 59 વર્ષની મિત્રો જેમની આ કારકિર્દી છે શરણાઈની, અને તમામ આર્ટિસ્ટો સિનિયર તમામ અત્યારના નવા અનેક કલાકારો સાથે વર્ષોથી સંગત કરી છે. અને ઉસ્તાદ હવે નારાયણ બાપુના એ કોઈ બનાવ હોય ને ઘટના, આપણે એકાદું પીસ સાંભળીએ તે પહેલાં થોડીક કોઈ એવો બનાવ હોય તો યાદી કરો. ક્યારેક એવું બનતું હોય કે બાપુ એવા હતા કે ભાઈ શરણાઈમાં તમે ન હોય ને હાજર તો એમ કહેતા કે તો પ્રોગ્રામ નથી કરવો. આપણે ઉસ્તાદને કીધું હતું ને, તો એ એવો બનાવ કોઈ નારાયણ બાપુનો?
હા, એકવાર એવું થઈ ગયું હતું કે એટલે પેલો રાજકોટમાંથી ભજન માટે બાપુ પાસે ગયા
હા હા
આમંત્રણ દેવાની, તો બાપુ કે ભાઈ હું આવું ખરો, પણ આ બે જણા મને મળે તો આવું, હુસેન ઉસ્તાદ અને મમ્મી ઉસ્તાદ.
હા, બરાબર.
કે મમ્મી ઉસ્તાદ તો મુંબઈ રહે છે, ભલે મુંબઈ રહે છે, મુંબઈ ત્યાં એને બોલાવો, એ બધી તમારી જવાબદારી, બોલાવવા પડે, એ આવે તો હું ભજન કરું.
હમ. હા હા
અને બીજી એક ઘટના, પ્રાણભાઈ અને બાપુનો પ્રોગ્રામ હતો વડાલા કચ્છમાં, એમાં લગભગ સવારના 6 વાગ્યા તો પ્રાણભાઈ કે હાર્મોનિયમ બંધ કરતા હતા, તો બાપુએ કીધું કે હવે બંધ ક્યાં કરો છો, હજી બીજા ગણપતિ તો હવે બેસશે.
હા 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 હા
એમ કરીને 7:30 વાગ્યા સુધી અમે કાર્યક્રમ કર્યો સતત, સવારના રાતના 10થી કરીને.
હા હા. ઓહો,
એ એક મોટામાં મોટી યાદી છે.
હમ હમ આ કેટલાક ફિલ્મોની અંદર એમાં કઈ રીતે આમ આખું ગીત વગાડવાનું પીસ હોય, ફિલ્મોમાં કામ કઈ રીતે હોય ને કેટલાક ફિલ્મોમાં કામ કરેલું?
હા, આ પિક્ચરમાં પહેલાં તો કંકુ પગલાંનું રેકોર્ડિંગ હતું, ત્યારે બીજા દિવસે મને કલ્યાણજીભાઈએ કીધું કે કલ્યાણજી આનંદજી એમાં સંગીત હતું એનું કંકુ પગલાં પિક્ચરમાં.
હા. હમ હમ
તો એમાં એના બીજા દિવસે એક હિન્દી પિક્ચરનું રેકોર્ડિંગ હતું, જાનદાર કરીને કિશોર કુમારે ગાયું હતું.
હા હા.
એ પિક્ચરમાં મને કે કાલે તમારે આવવાનું છે મુંબઈ ફિલ્મ સેન્ટરમાં, તારદેવ ઉપર ફિલ્મ સેન્ટર છે સ્ટુડિયો, એમાં રેકોર્ડિંગ હતો, એમાં કે તમારે આવવાનું છે.
હમ હમ હા
ત્યાંથી મારી શરૂઆત ચાલુ થઈ ગઈ.
હા હા.
પછી તો માણેકથમ પિક્ચર હતો, ગૌરાંગભાઈનું વ્યાસનું, અવિનાશભાઈનું પતિ પરમેશ્વર, એવા ઘણા પિક્ચરમાં.
હમ હા.
પછી આનંદ મિલનનું એક સંગીત પિક્ચર આવ્યું હતું, એમાં મેં વગાડ્યું છે.
હમ હમ
આ આનંદ રાજ આનંદના સાથે કામ કર્યું છે.
હા.
અને પ્યારેભાઈ સાથે તો લગભગ 10-15 વર્ષ થાય લક્ષ્મીકાંત પ્યારેલાલ સાથે. લક્ષ્મીકાંત પ્યારેલાલનું મારું પહેલું પિક્ચર હતું કાલા ધંધા ગોરે લોગ.
અચ્છા.
એમાં મને રિહર્સલ માટે બોલાવે પહેલા દિવસે, તો મને કે કંઈક સંભળાવો.
હા હા.
સંભળાવ્યું તો મને કે મને આટલા વર્ષો તમે ક્યાં હતા? મેં કીધું બાપુ પ્યારેભાઈ હું હતો તો ફિલ્મ મિનિસ્ટર.
હમ.
મને કે આટલા મોટા મોટા પાસે પહોંચી ગયા ને અમારા તો નાના જેવા માણસ પાસે બી નથી આવ્યા, એવી વાત કરી મશ્કરીથી.
અચ્છા.
મેં કીધું પ્યારેભાઈ એ તો એવું છે કે આ તમારા મેસેન્જરને ખબર હોય કે હું કેમ નથી પહોંચ્યો.
હા. બરાબર.
એટલે આવી રીતે મારો શરૂઆતમાં કાલા ધંધા ગોરેલોક થયો, પહેલો પિક્ચર મારો પ્યારેભાઈ સાથે.
હમ. બરાબર. એક એક પીસ સાંભળી લઈએ વચ્ચે નારાયણ બાપુને એક ભજન સાંભળીએ આમાં, ત્યારબાદ.
હા,
વાહ ઉસ્તાદ વાહ, ક્યાં બાત હે, મારા વાલાને વઢીને કેજો.
એને કહેવાય.
હા.